સારું, લાલભાન તો કાલનો ફોન કરે પણ હજુ દેખાતા નહીં કે કાલ સવારે હું આવી જઈશ, પણ મારું સારું હજુ દેખાતા નહીં આવા. ફોન બોન કરવો પડશે. બે વખત ફોન કરે લાગો, અમને પાર્ટી નહીં કરવી લાગે. હલો,
હલો, હા બોલો.
હા લાલભા ચેટલે રહે?
હા, એ પાછ આવો હું.
તો જલ્દી આવવાનું કરો ભલા મોણા,
હા, આવી ગયો હેડો, દસ મિનિટમાં આવી ગયો.
જલ્દી આવો હડો.
હા, આવી ગયો હેડો.
હા
હા, ફોન કર્યો, શું કામ હશે? જવું પડશે ભાઈ. આવું આવું. હા, તા ધુમાડા કાઢે પાછળ તો.
મારા હારું
આ જૂનું થઈ ગયું હતા.
એવું એમ?
હવ,
આવો,
શું કરો?
તમે તો બહુ દોરા થઈ ગયા.
ચો દોરા થઈ ગયા હતા એવાની હ તો જમીન જગ્યાએ બોલ કરી બુકો.
બે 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 બે. અરે શું કરીએ તાર, શું કરીએ, પૈસા બહુ આવી ગયા આપણી કન
હા હા, શું વાત કરો?
ખરેખર.
હા, તો તો મોજ કર્યા દો હો.
હવ મોજ કરાવી દઈએ.
હા,
તમારે શું ખાવું બોલો બોલો,
મંગાવી દો આપણે બધું.
જે ખાવું હોય તમારે, તમે કહો એ મંગાવું હડો.
હવ,
હા
આપણું વસ્તુ મંગાવી દો.
કરી નાખીએ.
હવે આજે આયા હતા, કઈ નાખીએ, પતાવી દઈએ.
એટલે હડા મંગાવીએ તા હવે.
મંગા મંગા, પાર્ટી જમી છે લાગે હો.
લેવા તમે જશો?
અરે ભાઈ, ભલામણ તમે જાય, અમે અહીં તો ઘૂમ્યા નહીં, અમે કેમનું જઈએ?
એ સાચી વાત.
આ બાઈક પડી, તમારે જવું જતા હો.
ના મારા તો ના જવાય હારું, કેમ કે હમણાં પૈસા બહુ આવી જાય એટલે પબ્લિક માગવા આવી જાય પા.
હા,
A few moments later.
હારું, મારા કાકાએ મસાલા મંગાયા હ અને પૈસા પડી ગયા. હવે મારા કાકા મને તો બહુ મારવાના. હું લાઈટ બનેલી.
લે હડા તો કઈ. એટલે હવે ઠેંગણા તો જવું.
હું તો દુકાને જ
એટલે આપણી વસ્તુ લેવા જવાનું હ,
શું લાવવાનું?
જીરા લેવા જવાની આપણે ચેદમ મંગાવી હતી એ બોટલ.
પણ મને પૈસા પછી
તારા પૈસા કેટલા જોઈએ બોલ ના લે તું, કેટલા પૈસા જોઈએ તારા?
પૈસા જોઈએ એટલા છે. આ તો દેશી જમ્યા.
હા, જોઈએ. મારા કાકાને મસાલા પડી ગયા. મારા કાકા મને તો બહુ
કેટલાના મસાલા લેવા જતો?
મસાલા તો સો રૂપિયાના લે આવે.
આપે કેટલું મંગાવું?
તમે ફાવે તું મંગાવી દો,
લે પેલા તારા કાકાને મસાલા લઈ લેજે, વધે તું વાપરજે બરાબર. આપે કેટલું મંગાવું લાલબા?
એક બે મંગાવી દો ને.
લો બે લાવી દેજો બરાબર. અરે એક કામ કરો, એક જ લાવજો, એક જ લાવજો. હા પૈસા તું લઈ લેજે, પણ જે મંગાવ્યું એ લઈને આવજે બરાબર.
નહીં, એક બહુ થઈ ગયું, એક બહુ થઈ
હા જાહેર આમ પડીકો લાવજે બીજો, અને પેલું મેન વસ્તુ લઈને આવજે કે લાતાટી નો હશે.
એક બોટલના બે પડીકો પડીકો ના ભૂલું.
સારું, આજ તો કોમ થઈ ગયું, પૈસા આવી ગયા, મસાલાને કોમ આવી ગયા ને મારું પતંગોને કોમ આવી ગયા. હવે તો બહુ દોરી મિલે આજ તો. આજ તો પાંચસો રૂપિયા વાપરવા ને બે મસાલા આવી ગયા ને બધું આવી ગયું. આજ તો આખા ગામમાં બૂમ પડાવી દે એવી પતંગોને દોરી લાવું. આજ તો સારું, પાંચસો રૂપિયા આવી ગયા, બધું કોમ થઈ ગયું આજ તો. આજ તો અમને આટલા કોમમાં ખાલી મજા આવી ગઈ. લો,
આયો કેટલાનું આવ્યું મસાલા?
એમાં આવી એમ
તમારે પાંચસો રૂપિયાના વીસના મસાલા.
એવું તાર બીજા વાપરી જતા હે.
હોવે, સારું.
બરોબર માલ લઈને આવ્યો ને પાહો, ખરાબ ના લઈને આવ્યો હોય.
હોવે.
હારું હોય, સીધી સીધી ઘેર જતી રહેજે હો. અને કોઈ કહું ને કઈ બેઠે એમ પૈસા માગવા આવી જાય પાહા.
વ્યવસ્થિત છોકરું નહીં
હા, કમ્પ્લીટ છે. લઈને આવી જાય ને, જોવા ને તમને બધું બરોબર માલ લાવ્યો ને.
એવું કરે. હા, હમ બધું હત ચાલુ.
હા, કમ્પ્લીટ લાવ્યો હો.
હા, હો, મજા આવશે આજ તો.
હવ તમારે તો પાહું પછી પીધા પછી ફરી ના જાવ પા.
હા, અરે ના ફર્યું
તું બોલાય હે શેઠી, તમારા પર વિશ્વાસ છે એટલે. અને ચાર પાંચ દાડા રહેજો, બહુ પૈસા આપડી કંદો
રોજ મને લાગે ઘેર થોડું કોમ પડ્યું હતું.
ત્યાં રોના ભલામાં
હા, હેરાન જોઈશું હવે.
પૈસાનું કામ હોય તો મને કહી દેવાનું.
હા, એ તો કહી દે હેરાન
પૈસા બહુ આપડી કર, હોજે જ આવી ગયા, હોજે જ તત્કાલીન.
એમ એવું એમ
હવ
કશું વેચી જ નહીં
એટલે ભલા માણસ નોકરી મારી પોતાની.
નોકરી એમ તો તો પછી ઉદાહરણ તમે.
હા, નોકરી પણ સરકારી નહીં હો, સરકારી નહીં, પ્રાઇવેટ.
હા, કેવી પ્રાઇવેટ
હા, પણ લોકોની પથારી એમાં ફરી જાય.
એવું એમ
હા, તમે પાસ જોઈને બેસજો હો.
મારી ના ફેરી નાખું તું.
આ તો માથા ભારે માણસ. ખાલી હાડા મારવાનું ચાલુ કરે તમે.
હા, તમે ચાલુ કરો ને પેલા. હા, લગાવો તમે, લગાવો તમે.
લગાવ લગાવ, લો લો લગાવ. બોટલ ચલો બોટલ. હા, ટાઈટ માલ લાવ્યો હો લાગે.
બોલ્યું હો. હા, તમે પેલા ઉઠાવો.
માલો માલો તમે તમે તો પૈસા નતા તાર, તમે તો પીવડાતા નતા, પણ માલો ને તાર
ના, મારા તમે ઉઠાવો પેલા. એ એવું બોલવાનું પીવડાવ પીવડાવ શું થાય?
તા ચો પીવડાતા
મારું આનું કોરું હો.
પછી કરું નહીં. હજી એક મારો બરાબર.
ટાઈટ હો, ટાઈટ હો,
હેલો, તમારા આવું મારા
મજા આવી હો.
મારું હજુ
ના ના, મારો તમે.
તારું વધારે પડ્યું હો લાગે.
હા, સીધી જબરું લાગો હો મારું.
હા હા, થોડું થોડું ઘણું તો ચડ્યું પાહું.
આ તો હો.
હા લે, હા નાખી દો આ બધું સાઈડમાં નાખી દો પાહું.
હા, લો. હા
આ તો લોચા વાગે કે અહીં પાર્ટી કઈ એવું થાય.
હા, સાચી વાત. અલ્યા સુજી તો હું જાઉં.
બેહવાનો ભલામાં.
અરે જઉં લે, કોમ ગયા જઉં.
હા, એ તો જો ટાઈટ થઈ ગયા હો લાગે, ટાઈટ થઈ ગયા લાગે બરોબર.
હા હા, એવું. હા
એક કામ કરો લાલબા, બાઈક મેલતા જાઓ.
હા, બાઈક તમે કોમ તો કશું કરો નહીં પા.
હો ના કરું એ હું તમે મીકી દઉં.
મારા કારે જોજો, હા જોજો.
લે હાડો.
અરે એવું કરો.
હો લે હાડો, લે હાડો.
બે જા બે જાઓ લાલબા.
ચાલુ કરો પેલા.
અરે બેહા તો ખરા તમે. અરે મારે
ચાલુ નતા તો શું? અલે ચાવી પાડો ભાઈ.
અલે મારું હારું.
કેમ આમ? લાવે વધારે ના દીધી. બાઈક જૂની પણ અત્યારે ધુમાડા કાઢે એવી હે.
હા હરખા બે આવજો.
હા બસ એ રાતે ઊભી હશે.
અરે હેડો બે હેડું જ છે.
હા આવજો.
હાલે હેડો તો હું હેડું. સારું હવે તો એમ બેહું પછી, ચમ કે બાઇક ઘેર લઈ જવું નહીં. હવે પેલાનો ટાઈમ થઈ ગયો પૈસા લેવાનો, એટલે બે દે. હવે શું કરીએ તાર? સારું આજનું તો પીવાનું સેટિંગ થઈ ગયું, પણ હવે કાલનું કરવું પડશે. પૈસા જોવા દે ને કેટલે રે. એક જ નોટ રહી હવે હોની, બીજા હોય તો સારું જોવા દે ને. કંઈક તો સેટિંગ કરવું પડશે. એક કામ કરવું પડશે, બાઇકનો સોદો માર લો તો સેટિંગ થશે. અગર સેટિંગ થાય એવું લાગતું નહીં. આટલામાં તો કંઈ થશે, આટલો તો સવારે નહીં પડે. એમ કરવું પડશે, બાઇકનો સોદો કંઈક કરવો પડશે. બાઇકનું કશુંક તો કરવું પડશે. સારું વ્યાજે આપી દઉં, ગીરે મૂકી દઉં, બેમાં એક કરવું પડશે તો સેટિંગ થશે. અગર સેટિંગ થાય એવું લાગતું નહીં.
ના મારો છોકરો બાઈક બાઈક કરે અને એટલા માટે એટલે જો જતો હોય તો તમારે શું
અલે ચો હેડે તો બેહાણા બેહા બેહા
પાણી પીવડાવતા બેહું.
પાણીનું કરીએ, બેહા તો ખરા. તે બાજુ હેડે
બોલો, હું મારો છોકરો બાઈક બાઈક કરે તે બાઈક લેવા જાઉં.
એવું એમ?
હોવ
તારું બાઇકના પૈસા મને જ આલ દો, હું તમને બે દાડા પછી પાછા લઈશ.
ચમ અમે તો પીન બે એવું લાગે મને, તમારા ઉપર ભરોસો નહીં આવતો.
પણ સારું ટેન્શનનું તો પીવું જ પડે ભાઈ.
પણ ટેન્શનનું હું બાઈક તો લેતો લઈ જાઉં અને તમે મને પાછો આલો ને પૈસા મારા, તો મારે તો નવું બાઈક લાવવાનું.
હા
આ તમારું બાઈક ચો
મારું બાઇક આ રહ્યું.
તે તમારા બાઈકનું હું ચેક કરી જોઉં એકવાર.
હા કરી દો, ખેતરમાં બધે ચાલો. હા પા સારું કરી લો ત્યાં બધે.
હું તમારું બાઈક ચેક કરી લઉં એકવાર. આવું બાઈક ને લીલા કરો ને.
હા એવું એવું બધે પણ ખેતરમાં હોતે હેડ છે.
સારું સારું.
તમે બરોબર હે ને?
બાઈક તો બરોબર હે, પણ આટલું બધું શું કાઢ્યું?
એ તો ને કરવાનું, ધુમાડો તો ને કરવાનો.
એવું હે?
હો.
સારું, તમારે કેટલા લેવાના બોલો?
તમે કેટલા હાલશો?
તમારે કેટલા લેવાના બોલો ને?
પણ તમારે લેવાના કેટલા, હાલવાના કેટલા?
મારે તો દસ હજારનું બજેટ હે.
ના હારું, દસ હજારમાં તો નહીં મેળ આવે.
તો કેટલા?
છેલ્લામાં છેલ્લા પચીસ હાલ દો.
પચીસ નહીં, પંદર આલુ.
ના, પંદરમાં નહીં મેળ આવે, સારું કાઠું પડે.
હા તો એક કામ કરો, તમારું નહીં મારું નહીં, વી હાલ દઉં.
સારું, બાવી હાલ દો, બાવી.
સારું લો, પણ જો મને ટાઈમ ટુ ટાઈમ પૈસા પાછા આલી દેજો, હું તમારું બાઈક તો લઈ જાઉં.
કાંઈ તમે ચાવી જોવા, ચાવીના પૈસા જોઈ લો.
સારું, વાંધો નહીં.
કાંઈ ચાવી જોવા તમે જોઈ લો, ચાવી એક વખત જોઈ લો.
અરે ચાવી ગાડી જેવી હો.
હા, જીસેબી ની ગાડી.
એવું હે? પાંચસો હજાર બસો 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 બસો. હાલો વીસ હજાર હ.
પચીસ લાખ.
તમારું નહીં મારું નહીં, મેં કીધું હતું ને તમને.
હા
તમારું બાઈક હતા તો હું લઈ જાઉં, પણ મને તમે પૈસા છે ને પાછા આલશો?
હા, પૈસા અઠવાડિયું દસ દાડા જેવું તો લાગશે.
પાક્કું ને?
હા,
બોલ્યા પછી બોલ ફરતા નહીં.
ના ફરું, ના ફરું, ના.
મારો નંબર લખી લો તમે.
સારું સારું. તમારા મિસ કોલ માર દો, મારે સેવ કરી લેજો.
એ તો કાલે લે ઘેર જઈને.
બોલો હડો,
નાઇન ટુ
ગુજરાતી બોલો ને ભલા માણસ.
અરે નવડો બગડો તગડો આટલો થઈ ગયો ને?
હમ થઈ જાય.
સારું તો મળીએ હાડો, અને ટાઈમ ટુ ટાઈમ પૈસા પાછા આલી દેજો.
ફોન કરી દો. હા, અને બાઈક હાચીને પેલે ભાગશે તો એ પૈસા હું તો નહીં આલું.
હા સારું, કશું તમારું બાઈક નહીં થાય, પણ તમે મારા પૈસા કશું ગોબો ના પડવો જોઈએ મારા પૈસા.
તો તો પાછો માથા ભારે માણસ ગોઠ્યો નહીં.
તે હું પોલીસને બોલાવ્યા પછી તો.
પણ મારા બાઈક ને કઈ થયું તો હું તમને નહીં ગોઠું, પછી પોલીસ ને નહીં ગોઠું.
હા વાંધો નહીં, પણ તમારા બાઈકને મારા પૈસા ગોબો ના પડવો જોઈએ.
હા,
એટલે સારું ઘેરમાં હતું. હારા તમારું બાઈક ઘેરમાં પડી જાય.
જોઈને ચલાવજો, જોઈને ચલાવજો.
હા
દર ગીરે સાચું નહીં.
આ સિસ્ટમ મને બહુ ગમી હો તમારી આ ધુમાડાવાળી.
એ ગોટા, એ તો ગોટા.
એવું? સારું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ થઈ ગયા ખરા. પૈસાનું સેટિંગ થઈ ગયું. લાલભા બાલભાનો ફોન આવે તો ઉપાડવો નહીં હવે. અને પૈસાનું કશું લાવવું પડશે, ખાવાનું કહો તો પીવાનું પછી કરવું પડશે તો ખરું જ.
આ તો બાજરી વાર ગયો તો પોણી વારવા.
હમ હમ.
અરે પણ હે ને રોજડાએ બધી ફજેતી કરી નાખી મારતો.
એવું એમ? પણ હું શું કહેતો હતો, આપણે પેલા અઠવાડિયા પહેલા શિવજી પૈસા આલ્યા હતા બરોબર, એ તમે યાર ચમનું ભૂલી જાઓ યાર.
હોવે તા. હા, લે હોવો હોવો, તે શું તમને તમને આપે એમને?
મને નહીં આપે, મળે જોવા જ નહીં મળે ને, રહો દો ને યાર.
મન તો મળ્યા મળ્યા જ નહીં મન તો. એવું એમ? આ હોજવા પડશે હવે, પેલા સાહેબ આવી જશે અકન ભાઈ.
ચેક
તમે મારી આબરૂ ના કાઢો, મારે ઓળખાણે પૈસા આલાયા હે.
તો આપણે જવું પડશે નહીં સારું. એ પા દારૂ નડ્ડી ના પોકી ગયો હો પા.
એ જ ના, મને તો એવું જ લાગે હે કે દવાખાનામાં બોનું કાઢીને આવા જ્યાં હશે તો હવે જવું પડશે આપણે હોજ કરવા.
હા, તો જવું પડશે, જવું.
એટલે એમના ફાર્મ હાઉસે જઈએ આપણે ત્યાં ફરતા ફરતા.
હા, એક ચોક હોય તો ઘેર તો કદાચ નહીં હોય, લાગતા નહીં મને ઘેર.
ઓ મને એવું જ લાગે હ, પણ હવે સાહેબ મારી આબરૂ જાય મને એની પડી હ.
હાલો ચેક કરતા આઈએ, હોય તો ઠીક છે બરોબર.
ઓ લે હેડો.
જય માતાજી મિત્રો, જેવી રીતે આ વિડીયોમાં બને રહે એવા બીજા પણ વિડીયોમાં બને રહેજો. આપણો ત્રીજો ભાગ ટૂંક જ સમયમાં આવવાનો રેડી છે. જય માતાજી.
જય માતાજી.
જય માતા. આવો ને આવો સપોર્ટ કર્યો હતો. જય માતાજી.